નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર news નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણા. વિગતવાર samachar પર નજર કરી તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. બાબરિયા કોલોની આહિર ચોક પાસે અજાણ્યા પુરુષની લાશ મળી. rajkot માં એક નવું ફાયર સ્ટેશન તેમજ બે જર્જરિત ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે અને જામનગરમાં લોકસભા મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મુકાયું. હવે જોઈએ samachar વિગતવાર. ગોંડલ રાજ પરિવારના મહારાજાશ્રીઓના રાજ્યાભિષેક સમારોહ ચાલી રહ્યો છે, ત્યારે આજરોજ રાજતિલક સમારોહના અંતિમ ભાગ સ્વરૂપે ભવ્યાતિ ભવ્ય પૂજા સાથે રાજતિલક કરવામાં આવ્યું અને રાજ પરિવાર દ્વારા નગર યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર ગોંડલ પંથક રોડ પર ઉમટી પડ્યું હતું અને રોજ પરિવારને ગોંડલના નવા મહારાજાઓને વધાવ્યા હતા. આ પ્રસંગે અનેક મહાનુભાવો તેમજ અનેક રાજ પરિવારોના લોકો પણ હાજર રહ્યા હતા. અહેવાલ માનવ ભોજાણી, ગોંડલ.